ધ્રાંગધ્રા સીટી પોલીસે ગંભીર ગુનામાં સંડોવાયેલા બિહાર રાજ્યના આરોપીને અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
સુરેન્દ્રનગર જિલ્લા ડીઆઈજીના સીધા માર્ગદર્શન તથા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકમાં ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરેલ. ત્યાં ધ્રાંગધ્રા પંથકના રેલવે કોલોની પાછળ ધોળીધાર વિસ્તારમાં એક આધેડ પાસે બિહાર રાજ્યનો વ્યક્તિએ પૈસાની માંગણી કરતા આધેડ દ્વારા પૈસાની ના પાડતા આરોપી દ્વારા આધેડ ઉપર પથ્થર વડે બેરહેમીથી ઈજાઓ પહોંચાડી નાસી ગયેલ. જે ગુનાનો આરોપી વિનોદ ચૈતુ સાદા બિહાર રાજ્યનો હોય તે આરોપી માર્કેટિંગ યાર્ડમાં મજૂરી કામ કરતો હોય તેવી પાકી બાતમીના આધારે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકમાં in charge police inspector A K Vaghela, Gajendrasinh Jhala, Narendrasinh Vanol, Nilesh Pitroda, Mangilal Padhiyar તથા અજયભાઈ ખાંભલા સહિત સ્ટાફે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી આરોપીને પકડી પાડી ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે લાવી આરોપીનો ગુનાહિત ઇતિહાસ તેમજ બિહાર રાજ્યમાં કેવી રીતે અવરજવર સહિતની તપાસ હાથ ધરેલ છે. અહેવાલ મા ન્યૂઝ, દિનેશ ગામવા, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.